નમસ્કાર. ભારત માતા કી જય, વંદે માતરમ. એક ભારત શ્રેષ્ઠ ભારત, અખંડ ભારત. કાલે આપણે મોરબી જિલ્લા માટે મહારાજા સર વાઘજી સાહેબ ઠાકોર એરપોર્ટ, જે અત્યારે ભગ્ન અવસ્થામાં છે, તે પુનઃ નિર્માણ થાય અને એર ફ્રીક્વન્સી મોરબીને મળે, મોરબીમાં એરપોર્ટ થાય એ માટે અને મોરબી જિલ્લાનું એકમાત્ર બંદર નવલખી બંદરની કનેક્ટિવિટી કંડલા પોર્ટ સાથે બાય સી લિંક સમુદ્ર સેતુ કરીને થાય એના માટેની જે આપણી વાતનો કાલનો વિષય હતો, એમાં ગઈકાલે સાંજે 7, 7:30 વાગે એક આપણા મોરબીના જ ખૂબ એક દેશભક્ત આર્મી રિટાયર નો એક ફોન આવ્યો અને એને એવું કીધું કે વિજયભાઈ, એરપોર્ટની મહત્વતા એર ફ્રીક્વન્સી અને ઔદ્યોગિક આવાગમન માટે તો છે જ અને હોવી જ જોઈએ અને લાયક છે અને ખૂબ મોટી એર ફ્રીક્વન્સી મોરબીમાંથી ખૂબ મોટો બિઝનેસ એરલાઇન્સને મળશે એમાં નો ડાઉટ, ખૂબ સારી રોજગારી એરપોર્ટ થકી નિર્માણ થશે એ પણ નો ડાઉટ, પણ એનાથી ને મહત્વપૂર્ણ વાત, દેશની સંઘ પ્રભુતા ઉપર જ્યારે ક્યારે વાત આવે, ત્યારે યુદ્ધની સ્થિતિ નિર્માણ થાય ત્યારે સડનલી આપણો મોરબી જિલ્લો છે એ બોર્ડર એરિયા, કચ્છના બોર્ડર એરિયાને લગતો સૌથી પહેલો જિલ્લો મોરબી જિલ્લો છે, જે કચ્છને અડીને આવેલો છે, કચ્છને સંલગ્ન છે. અને ક્યારે પણ યુદ્ધની સ્થિતિ નિર્માણ થાય તો આર્મી દ્વારા ક્વિક રિસ્પોન્સ એર સ્ટ્રાઇક કરવી પડે, ક્વિક રિસ્પોન્સ આપવો પડે તો એ એરપોર્ટમાંથી આર્મી માટેની પણ અલગ ચાર હવાઈ પટ્ટી નિર્માણ થઈ શકે. ખૂબ મોટી વિશાળ જગ્યા છે, તો કોમર્શિયલ યુઝ તો થાય જ, પણ ક્યારેક યુદ્ધ જેવી સ્થિતિ નિર્માણ થાય તો એર ફ્રીક્વન્સી એરફોર્સના વિમાનો પણ ત્યાંથી ટેક ઓફ અને લેન્ડ કરી શકે અને સડનલી ક્યાંય પણ જ્યારે યુદ્ધની સ્થિતિ નિર્માણ થાય તો એર સ્ટ્રાઇક માટે એ સ્ટેન્ડ બાય રહી શકે. એટલે મોરબી જિલ્લાના એરપોર્ટ જો નિર્માણ થશે તો ઔદ્યોગિકરણને તો મોટો ફાયદો થશે, આવાગમનને મોટો ફાયદો થશે, વિદ્યાર્થીઓને પણ ફોરેન ટ્રીપમાં ભારતના ગમે ત્યાં જવું હોય તો ફાયદો થશે, ક્યારેક ઇમરજન્સી મેડિકલ સારવાર માટે પણ આવાગમન એરપોર્ટ નિર્માણ થતા થશે. પણ એનાથી ને મોટી વાત, મહત્વપૂર્ણ વાત, દેશની સંઘ પ્રભુતા માટે જ્યારે ક્યારે યુદ્ધ જેવી સ્થિતિ નિર્માણ થશે ત્યારે ક્વિક રિસ્પોન્સ એરફોર્સ દ્વારા ત્યાં કચ્છ બોર્ડર સુધી પહોંચી શકાશે અને મુંબઈની સીમા ગલ્ફ બંગાળની ખાડી જેવી રીતે મહત્વપૂર્ણ છે સુરક્ષાના કારણોસર, એવી રીતે જે બંગાળની ખાડી જેટલી અને એનાથી પણ વધુ મહત્વપૂર્ણ અને સેન્સિટિવ બોર્ડર એરિયા અરબ સાગરમાં છે. બંગાળની ખાડી કરતા અરબ સાગરમાં કેમ વધારે? તો કે ત્યાં અશાંતિની સ્થિતિ અત્યારે બનેલી છે પશ્ચિમના દેશોમાં અને ખાસ અરબ સાગરને પ્રભાવિત કરનારી સ્થિતિ છે. ત્યારે જો મોરબીમાં એરફોર્સની હવાઈ પટ્ટીને પણ સ્થાન મળશે, કોમર્શિયલ આવાગમન બાય એર ખરું, પણ એરફોર્સ પણ ત્યાં ક્વિક રિસ્પોન્સ ગમે ત્યારે આપી શકાશે અને ત્યાં એવી રડાર સ્ટેન્ડ બાય થઈ શકશે, કે જેનાથી ગલ્ફ કન્ટ્રીઝ માંથી આવતા કે પશ્ચિમના દેશોમાંથી આવતા આવાગમનના કોઈ પણ વિમાનોની ઉપર નિગરાણી રહી શકશે, દરિયાઈ ક્ષેત્ર ઉપર પણ નિગરાણી રહી શકશે અને આપણી વધારે સુરક્ષા સુદૃઢ થશે. અને રડાર પણ ત્યાં લોન્ચ કરવામાં આવે મોરબી એરપોર્ટ ઉપર, જો રડાર લોન્ચ થાય તો રડાર થકી સમગ્ર અરબ સાગર ઉપર એક ત્રીજી દ્રષ્ટિ તરીકે કામ કરશે. એટલે ખૂબ મહત્વનું આ મોરબીનું એરફોર્સ બની શકશે અને એ એરપોર્ટ દ્વારા એરફોર્સને પણ લાભ મળશે અને કોમર્શિયલ ફ્લાઇટ્સને પણ લાભ મળશે. એટલે એક મહત્વપૂર્ણ વાત છે. તો આ સેમ સ્થિતિ નવલખી બંદર પણ જો કંડલા સાથે સીધું સમુદ્ર સેતુ થકી લિંક થાય અને નવલખી પોર્ટથી સીધી કંડલા પોર્ટની કનેક્ટિવિટી થાય, નવલખી પોર્ટ તો સીધું કંડલા પોર્ટ, તો પણ ત્યાં આપણા યુદ્ધ પોત જે સમુદ્ર દ્વારા જે સુરક્ષાત્મક ગમે ત્યારે જરૂર પડે ત્યારે ગલ્ફ કન્ટ્રીઝ અને અરબ સાગરમાં ક્યાંય પણ એ ક્વિક રિસ્પોન્સ આપી શકશે. જો નવલખી બંદર એ પ્રમાણે વિકસિત થશે અને કચ્છ સાથે કનેક્ટિવિટી કંડલા પોર્ટ સાથેની થશે તો બોર્ડર એરિયા હોય અને અરબ સાગરનો ખૂબ મોટો પ્રભાવિત કરનારો આ નવલખી બંદરનો ક્ષેત્ર હોય તો ત્યાં પણ આપણું નેવી સ્ટેન્ડ બાય રહી શકશે, ક્વિક રિસ્પોન્સ આપી શકશે. એટલે ઔદ્યોગિકરણની રીતે તો ખરું, પણ ક્યારે સંઘ પ્રભુતા ઉપર વાત આવે, ભારત ક્યારે હુમલો કરતો નથી, પણ જ્યારે એને ક્વિક રિસ્પોન્સ આપવો પડે ત્યારે સંઘ પ્રભુતા ઉપર વાત આવે ત્યારે આપણું નેવી અને એરફોર્સ ક્યારે પાછું રહેતું નથી. એ સિવાય બોર્ડર એરિયા ઉપર જો જરૂર પડે અને સ્થલ સેનાને સ્થળાંતરિત કરવી પડે કચ્છમાંથી બીજે ક્યાંય અથવા બીજે ક્યાંયથી કચ્છમાં, તો પણ એ મોરબી હવાઈ પટ્ટી ખૂબ મહત્વપૂર્ણ રહેશે. સુરજબારી બ્રિજ સુધી ગમે ત્યારે સ્ટેન્ડ બાય મોડ ઉપર રાખવા માટેની આર્મીની જરૂર પડે તો પણ જો મોરબી એરફોર્સ હશે તો ભારતના કોઈ પણ રાજ્યમાંથી આર્મી ક્વિક મોરબી પહોંચી શકશે અને મોરબીથી બાય રોડ કચ્છ સુધી પહોંચી શકશે. એટલે નેવી માટે, એરફોર્સ માટે અને પાયદળ સ્થલ સેના માટે પણ ખૂબ મહત્વપૂર્ણ રહેશે નવલખી બંદરની કનેક્ટિવિટી અને નવલખી બંદરનો વિકાસ અને કંડલા સુધી સમુદ્ર સેતુથી કનેક્ટિવિટી અને મોરબી મહારાજા સર વાઘજી સાહેબ ઠાકોરના એરપોર્ટનું નિર્માણ પણ ફાયદાકારક રહેશે એરફોર્સ માટે પણ અને ઔદ્યોગિકરણ માટે. આ ખૂબ મહત્વનો મુદ્દો એમના તરફથી આવ્યો ત્યારે મને એમ થયું કે આ મુદ્દો ગઈકાલના જ સાથે સંલગ્ન હોય, હું આપની સાથે શેર કરું. આ મુજબના પણ ગઈકાલે ખૂબ સારા પ્રતિભાવો આવ્યા છે ઈમેલ દ્વારા. તો હજી પણ વધુ જો કોઈને આ મુદ્દે કોઈ એવો ઉમેરો કરવો હોય, ક્ષતિપૂર્તિ કરવી હોય અથવા તો જે ભૂલ છે એ ભૂલ સુધરાવી હોય અથવા કાંઈ નવો ઉમેરો મુદ્દાનો કરવો હોય કે શા માટે વધારે મહત્વપૂર્ણ છે આપણું એરફોર્સ અને આપણું નવલખી બંદરની કનેક્ટિવિટી અને મોરબી એરપોર્ટની જરૂરિયાત શા માટે છે, એ મુદ્દે આપ કહી શકો છો, ઈમેલ કરી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ. એક ભારત, શ્રેષ્ઠ ભારત, અખંડ ભારત. નમસ્કાર.